મારી ટાઈગર તારો જબરો ટેકો. જો તારે દુનિયાના લોકો.
ભલે કશે.
હા.
આપણે પેલી જાવું નતું?
જાવું જ છે, પણ હાડો પેલા હાઈવે પે જતા રહો.
આવે તો કોણ ઊભું રાખે ડોહન પાડી
માળો ઊભું જ રાખી, પણ તને જાવું તો પડશે માળો.
કોઈ ના
આ સમૂહ લગન છે તો હવે આ તો વસ્તી કેટલી જાય છે જોવા.
મને હરક તો છે.
હા?
હરક તો છે.
એમ?
ઓય.
મને તો માળો સારું ફાવે બે હતો પાછું.
બેહવામાં તો મને ફાવે છે.
હા.
પણ કોક કરો તને પેલા ના હોય તમારે આઢું પેલા રે.
ઓએ પેલા દાદુભાઈ ફોન કરશે.
હા.
માળો અમારા આઢું પેલો આર્યો ને પેલો
દાદુભાઈ રે.
દાદુભા.
એ તો પણ પેલા બીજું કોક નામ છે કે યાર પાછું પેલા કેવા
માળો પેલો કે અરે ચૌકાની પૂંછડી.
સરકારી પૂંછડી.
ઓય, એને ફોન કરો.
મારો બડો બોલ કહો પણ
તમારે ઓળખાણમાં તો તમારા પર નંબર નહીં.
તમારે આઢું તો તમારે મેળ હારો આવે પાછો. ઓમ તો પાછા આમ તો મોટી મોટી ફાળ પણ આવશે જ ખરા બા તરત ઈ હવા દે સી પાછો ના રહો.
ફોન તો કરવો પડે.
ફોન કરજો વાળો. એમ કહો કે આપણે જોવા આવું છે.
હેલો, શું કરો છો? ઘરે છો? એટલે આ માળો આવે સમૂહ લગન જોવા જ આવું છે, પણ હવે આવશો તમે? ચાણી
પાછા ગાડી લઈને કહેજો.
ગાડી લઈને જવાનું છે.
હોય.
સ્પેશિયલ કરવાનું છે જેમ? હો હોય સી માણસો છે ઘણા છે.
ઓ આલ દે પાડું.
ભાડું હાલ દે છે, આપણે વળી ખર્ચો થાય તો હાલો જ પડશે કે તો છે નવાઈ મફત થોડું હેડે છે.
તાલી આટું છે કે પૈસા નહીં આલો?
હોય.
આ તો પાછા એવું વિચારતા છે.
ના ના આવે આવે, એમ તો પાછા હરખ ઉપદુડા છે.
હરખ પદુડા જબર છે.
હોય.
હોય.
હાર આવો તો હડો તો.
ઓય બેઠા મારે.
અમે બેઠા જ છે મારે બે માણસો આવે છે એની બાજુ જોઈને બેઠા અમે.
હોય.
હાર હડ તો આવો.
તમારી ગાડી પેક થઈ જાય કે એમ કે?
એ હા હા.
આમ તો આપણે પછી બળે તો નખાવું જ પડે કે.
બળે, આ તો બધું બળે, આપણે નહીં બળે નહીં એ નહીં બળે.
હા?
હા.
પેલા એ નખાવડાવશે.
હા?
તમે ક્યાંથી લાવ્યો પૈસા?
પૈસા તો આપણે ચો લાવવાના છે, એ તો પેલા બે મુર્ગા આપણે આવે છે એને ડાયરેક્ટ બેતરો ભરા.
એ તો એમ જ કરી શકતા ને.
હોય.
એમ કે હા.
હોય.
અને
આપણે તો ખાલી શું કરવાનું છે, મફતની જાત્રા કરવાની છે એના વાળું છે.
હા મેર પડી જાય જબર.
હોય.
ને બે કોમ થાય કલાકાર તો.
હોય. આ બાજુ આ બાજુ.
આ બાજુ તમને આવશે.
બે મુર્ગાને પેલા ફોન કરો કે આ કેટલા આયા રે.
દેખાતા નહીં મારા.
બીજા બે આવી તો આપણે તો ચાર થાય તો આપણે શું હતો છે.
ક્યારથી ન્યા કરતા જ નહીં, હું ચાંદનો કઈ ના આવ્યો તો હડો હડો હટલે ના આવે.
કરો ફોન કરો હટ.
મારો ફોને રાખતા નહીં તો.
હા?
એમ કાકા પર ફોન હોય છે.
એમ?
હોય છોકરો તો ફોન ના કરતા તો.
હમ.
એટલે એમ તો ફરવા જો એટલે તો નહીં હાલતા ફોન.
આ તો મારો છોકરો રખવા દુડા બાર ઘણા છે પાછા. આપણે પેલા બોકડા ઊંઘા હતા ને.
એ બોકડો છે.
ઓ પેલો પડ્યો પાડો. ઓહો
આમ તો સાચો હો, હું એ સાચો પાછો એમ તો.
આજે પછી એ પાછા આપણે જાગતે ફાવે પાછું.
પણ મને તો હારું વહેલે વહેલે ઊંઘ આવે પાછી હો.
હા?
હોય તાર.
એમ?
હવે તો આ ઉંમર થઈ કે પાછી.
હા.
પેલા તો
એક ઊંઘ લઈ રહી દીકરા.
ઓય.
આ તો મારો એ શું કે ઉજાગરો થાય પાછો આ તો.
આ છોકરા શીખે ચેમ ના ચાંદનો કઈ હેડ્યા છે.
આ શું કે ઊંઘો દીકરા.
ઓય ઘડીક આરામ કરો.
ઊંઘો દીકરા, હમણાં આડો છો.
હોય આડું થવું પાછા ઉઠાડજો પાછા.
ઓય એ
મને તો ઊંઘ જબર આવે પાછી. એટલે હુઈ રહ્યા તો હુઈ રહ્યા પાછા હોય આખી રાત પાછું.
આડો આવી તું લગાડ. એટલે કેવી ઊંઘ છે તમારે? હવા હુઈ તો. એટલે આયા છોકરા આયા જુઓ.
કેવા પડ્યા છો લોબા થઈને પડ્યા લ્યા.
હા,
હા,
લે
મારા તો 2 મિનિટમાં હુઈ ગયો. એટલે તમે તો જબર ઊંઘ આવે તમને તો.
એટલે દાડે ઉજી ગયો
દાડો નથી ઉજ્યો.
તો.
આ છોકરા આયા બડો ફેર આપણે હા ફોન કર્યો હતી ચો જ્યાં હવામાં આપણે આડો છો ઘણી વાર.
અલ્યા આજે આપણે જ્યાં નહીં ને. અલ્યા હું તો સપના એવું વિચારતો હતો, હું કન બેઠો છું.
ગાડી બાડી
સપના આયા.
હા
ચમ લાયા નહીં તમે?
ગાડી આવે છે, આવે છે, આવે
ગાડી તો ફોન હાટું ગાડી આવે છે.
કોની તો નાઠું નહીં?
આવે. હોય.
આ તો તમે ના ઉઠાવ્યો જ ને. હું તો સપનામાં ચિકન બેઠો હતો.
ઓહો હો, જોયું બરોબર છે તો એમ
તાણે જેવો પેલો કેવું દેખાય દેવા ખબર જેવું ગાય છે
ના હોય
એવું એમ
તાણે હાજુ હો તાન આપણે તો મોડા ઉજી રહ્યો.
એમ. અને આપણે કેટલા વાગે ઘરે? એમ
હોય
મોડા કરે. હા,
પૈસા ઉડાડવા પડશે પા.
પૈસા લાયા છો ને તમે?
અમે તો લાયા છે.
બસ તાન અમે લાયા છે એમ તો.
બસ તાર એ તો ઉડાડશે.
બે ભાઈ તમે તો તમને ખબર છે ને
હોય, જબર ઉડાડા અમે તો
સ્ટેજ ઉપર ચડીને નાચવાનું પાહું.
જબર કૂદજો એમ તો ડેસ તો જબર આવડે મોટા ભાઈ ને.
ઓય,
જબર જબર.
ડેસ તો પેલા જબર કરશે, વસ્તી જોવા સર છે એમ તો.
અમને આવડે છે. ઓય,
હોય તો પેલા ફોન કર્યો છે ને?
એટલે આઢોઈ શીખે ચો રહ્યા શીખે આ ચાલો આ વાતુડી છે મારું છું.
ફોન કરો, ફોન કરો કે ઓમ બહુ બોલ પણ વાતળ્યું ખરું મારું. ખડો ખડો કે કોઈ બેહી રહ્યા કે અમે તો ઊંઝીને ઉઠ્યા
એટલે હાડો ખાડો. હો હો, આટલી બધી વાર
શી ખરી
ચિયો પડે આવો ભીડાઈ ગયો તમે ઓલો વાતે સડી ગયા છે.
તાણે.
કોણ હતું એવું હતું એમ? હટાવો હટાવો. અમારે તો પેલા માણસો અમે ફોન કરી દઈએ આયા. હવે તો ચાંદા હોય એક ઊંઘે લઈ લીધી.
હોય
અમારે તો આગળ સપનું આવ્યું રહ્યું, જોઈ લીધું.
હોય સપના હોય સપનામાં જોયું
અમે તો અડધું જોયું છે કોને એમ તો. હોય, આવો હટો. આયા હવે આવો હટો.
કોઈ દેખાતા નહીં જુઓ ને.
દેખાતા નહીં.
આવશે આવશે તરત આપણને કીધું તો આવતા હશે.
હોય એટલે વાતુડિયાથી આ તો વાતો કરતા હેડે કોક ઊભું રહે ને તો પાછ તરત પાછા કે ભારે જો ભારે જો એમ કરીને વાતો કરવા સડી દો પાછા ચેવા પાછા.
એ હાજે વાત હોય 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 હોય
આ તો પેલા રોડ પર ના સડે એમ.
હોય એમ તો હવા જ વાત
હોય
ચી ગાડી છે એને?
એ ને
હા,
આ એ પેલો જાણું ગાડી રહી ને.
એ ગાડી છે અલ્ટો, ગાડી તો અલ્ટો છે પણ એને તો આમ વાતો જેવી ખબર છે ના ના તો મોટી મર્સડી લઈને ફરતા હોય
કેમ? હા,
હોય ના પાછા એમ તો શોખીન જેવા છે ખબર.
એવી તો વાતો કરશી પાછા. હોય ઓ
આપણે પાછા ચોખ્ખા ને કે હાડો હોય આવું છે ફટ દઈને આવી રહ્યા પાછા.
તરત આવતા રહી.
હોય હોય એ પણ લાલચ પાણી અમારે આટલું પાછા ઘણી રાખી પાછા.
પણ આજ તો એવી છૂટી કાઢવી છે એવું ને આજ ખબર પડશે.
હમ હોય આજ તો એ તો બારે બાર આપણે વેતરવાના છે, આપણે મફત જવાનું છે.
હોય હોય છોકરાને હાલ નહીં કેવું.
હોય
શું કીધું?
હા
આપણે પેલો મારા આઢું પછો રહ્યો કે નહીં, પછાનો ફોન આવ્યો હતો.
હા હા હા
તે આઢું એમ કહેતા હતા કે આપણે રાનેર ખવડ આવે છે ને, એ ખવડ જોવા જવું છે.
હા. ઓહો, ખવડનો હું જબર ફેન છું.
હે, હવે એનો ફોન આવ્યો છે.
હા, તો આપણે જા.
ચા તો ખરી કે એનો ફોન આ ખર્ચો અહીંયાનો બેટાનો છે, આપણે શું કેમ નહીં જા?
તો હીરા ખર્ચો કરતા આપણે શું કાં નહીં
આ પેટ્રોલ બેટ્રોલ કેમ નાખશે એમ કહેતા હતા, એમ કહેતા હતા.
એમ કહેતા હતા. તો હેડો તાર.
એવું જ કરું તો પણ જા.
હા, જા તા હેડો.
હેડો તા, હેડો.
આપણી ગાડી લઈને જાય પેટ્રોલ
આપણી ગાડી જ નહીં, આપણી ગાડીનું કીધું છે ને, એ નિયર પાસે તો હું લારું નથી તાણી.
હેડો તા. તમે બે, હું હમણાં આવું છું.
હા,
આજ તો ખર્ચો બરોબર નો લેવો છે, સોટી ગબ્બર ઘટાવી છે.
સોટી ગાડી નાખવી છે.
હા,
તાણી ખબર પણ ખબર ના પડે એને.
આમ તો હીરે કદી પૈસા કાઢતો જ નહીં પા તમારે આટું.
ના, નહીં કાઢતો. મારા આડું મને ખબર છે, મારો કંજુ મારવાડી છે.
એક જાતની લુખવાડ જ છે હીરી, જબ્બર લુખવાડ છે.
લુખવાડ એટલે ચીવી લુખવાડ. તાણી
મારો કાચ થડી ગયા છે, ટાઈટ ના આવે.
સડાઈ ગયો તાન. લ્યો હેડો, હેડ છે તાન,
હેડો તા. હા હેડો.
હેડો તાન.
અલ્યા તારી મોટા ભાઈ, પેલો અજવાળું થયું એટલે ગાડી આવતી એવું લાગે હવે.
હા હા,
આવે છે.
હવે મારું જોજો ને કે આગળ નીકળી જાય વળી.
ઓય તો લાઈટો કેટલી ફિટ કરી પાછી.
ઓ તારી તારી નથી આવતો પેલે રિક્ષા કોણ?
ઉભા તો ઉભા તો ઉભા તો.
રિક્ષા ભરતા કરી ટન ટાઈટે છે એવું કર્યું છે.
હા, ના ના, ગાડી બે ટાયર જ આવી.
રિક્ષા તો નહીં.
એ રીત નહીં મુદને
ઈ છે રે 18-14 નંબર ને અમારે આઢું ની જ છે આ તો.
એ રીત છે ને.
અલા આઢું આઢું, તમે તો જબર ગાઢું કહો.
એ મહેમાન મહેમાન આવો આવો મહેમાન.
હા,
આડું આપણે દિવાળી ખવડ જોવા જવાનું છે
આવો આવો.
હોય હોય
હોવે હોવે.
એવું છે.
હોય
અને આ લુખવાડ્યું,
આ લુખવાડ્યો તો આ રી ગયા, આ લુખવાડ્યો તો
આ ચેવી લુખવાડ્યું શું કા
હોય હોય, હડો હડો હડો
આ જો કે આ જો કે
એટલે
હડો, મોડું થાય, હડો, બેહો હટ બેહો.
હા બેહો
આ તમારે આડું છે
બે બે હેડો.
હોય, અમારે આઢું
બેહો
તો તમે લુખવાડ કેમ કે તમને
છે અરે. હા, આ તો શોખ ના કે મારા.
બેહો બેહો હેડો
હોય ને કઈ એવું
હોય, આ તો હરખમાં હતો અમારે તો.
બેહો હેડો.
હોય. આ તો હરક હશે
હોય હોય,
હડો હડો, પેલો જતો રહ્યો પાછો.
તમાર જેવા છે આ તો પાછા.
બેજો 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 બેજો.
હા હા બે કોઈ લે બેજો છોકરો હડો.
આઢું, હું તમારે ફાઈન ના બેહું.
હાલો બેહો તમે.
ઓ તારે આડું ભાડીને ભાઈને ભૂલી ગયા.
તાન
તું લે છોકરા આગળ આવતું રહેવું તું કે
આટલી કે તો બે હંગાઈ આપણે ફરત.
આ હમાય ના ચાર જણા અમે.
લ્યો આડું ભાડ્યા એટલે વળી કે આ જોડે આવતો રહો.
એટલે છોકરું મારડો અમારે તો આવ્યું છે, મારડો દોત ગાઢ ગાઢ કરે છે, મોત કે ખબરનો ફેન છું ફેન છું કરે છે.
એટલે હા હું બેસકી, હા હું બેસકી, હા હું બેસકી.
અને આડો
છોકરા તો હરક હોય છે. હા
હા,
અને ખર્ચો
મારે તો એ તો હાલશે, અમે હાલશે ને.
હાલશો ને હુવા ના કે પછી તમને ખબર છે ને?
હોય હોય, ના ના, એ તો હાલશે અમે.
હા એમ પણ તોમાં તો તાર બળે તો નાખવું પડશે ને.
કે મારા પહેલથી ખર્ચો માંગે યાર.
ના, એ તો બધું થાય. હેડો આગળ હેડો, તમે પેટ્રોલ પંપે પૂરી નાખાવ, હેડો.
તાન હા હેડો પૂરે નાખા લેડો જા દે.
જાડો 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 હડો.
કોઈનું બૂસ તો મારવું જ છે.
ઓવે
હાલ નહીં કેવું ચાલ. આપણે તો રાજા ખબર જોવા હેડ્યા.
આજ તો ખવડ જોવાની મજા આવશે.
આડું જોઈજો તો ફાવે છે કે નહીં ફાવતું? અમે અમારા છોકરો આવી દો પાછો.
ફાવે ફાવે છે આડું મારું બેટું, પણ હવે તો આ તો આમ જ નહીં જપતો.
એટલે આ તો હમો નહીં જપતો, તમે આગળ આવતા રહેજો.
હા, તો એમ કરો તો તમે ઓય આવો તો બબલ્યો, ઓય આવો હોય તમે.
તમે ચીડે આવતા રહો, ના ફાવતું હોય તો.
અલ્યા આ મારો બેટો પણ જે હોય પાછળ
આ હાડી છે
અલા ઓ અલ્યા
અલ્યા.
હમો નહીં ઘરે કેચું કાઢ નાખે, મારે જ નહીં બેહવું એક તો હોય.
ખરકી લ્યા, આવરા ઓય આવરા.
તમે આડું આવતા આવજો મારે છોકરા પાસે ને.
આ એક તો આઢું કે છોકરો ચલ લઈને આવ્યા છો આવો.
ના ના, હું હોય બે હું આવરા.
ના ના તમે
ઓટે ઓટે.
છોકરાને એકલા બેહવા દો, છોકરા એકલા
હા
ના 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 ના,
બેહવા દો, છોકરા એકલા બેહવા દો, સો બેઠો છે.
હા મોટા ભાઈ, થોડો થાપાવ
હા, નહીં થાતો મારું તો પણ રીબાઈને જતું રહે, પણ આપણે પણ સોટલો આવશે.
આ કેશન બેશન.
નક હું તો થાપાય પાછો.
ના ના, આ તો મારો સોટલો લાવે એવો છે પાડો.
ઓય એમ
આ તો કહે કે હું નહીં આવતો, લ્યો તો આપણે પાસે પૈસા ચો છે.
ઓય બાળો, એ સાચી વાત હો.
ઓય હમ, હારો હેડો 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 હેડો.
તો જવા દે તારે હવે.
હેડજો તો આડું.
ઓય બરકર આઈ.
થોડો તો
હે મારા આડુની ગાડી રે ચેવી છે,
એ મારા આઢુ રે
જો જો ચેવી છે, જો ફૂલડા વાળી
મારો જબર જબર હો.
જબર જબર.
ચેવી જાય છે, જો
અલ્યા તારી આ
ને
ઓવે
પાણી રેલા ગડ,
લુખવાડ્યો છે ના ભાડાનું ભાડ્યું છે.
મારે પાણી રેલા ગડ જાય છે.
એ મારા આઢુ રે.
જો તમારા આડું નહીં, મારા આડું.
ભૂલી ગયો ભૂલી ગયો મોટા ભાઈ, ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો, ભૂલ તો થાય.
ઓવે ઓવે, આ તો અમારા આડુની ગાડી છે, તમે તો ખાલી બેહાર્યા જ ખાલી મોય.
હોય તે મને હરખ ચડી ગયો, હરખ ચડ્યો તો હરખ.
આ તો ઓવે, આ તો કરવા તો તમારા આડું ફોન આવવાના આવો, તમે ચેવા આવો તમે ગાડી લઈને,
મારા આઢું તો લુખવાડ છે એવું આવી.
એવું છે એમ?
ઓય
આડું એ પેલા તો ક્યાં ખબર છે લાલાભાઈ લુગડા નોરાભાઈ હાબુ ગહો ભાઈ ગહો ઈ વાળું છે.
ઓવે ઓવે ઓવે, હા ઓવે
એને તો એને તમને જો ખબર છે શું કેવું શું નહીં કેવું. તાણી ચાલુ રાખો.
તમારા આઢું તો ખબર જ નહીં ને પેલી.
ઓવે, અમારા આડું તો ખબર નહીં, આ તો ખાલી વખાણ ખાલી આપણે આમ સોગાદ ખાલી કરવાના છે આપણે.
હા ખબર પડશે તને, ખબર પડશે તાન તો એવું ગરમ થાય ને.
ઓવે ઓવે ઓવે, હા ઓવે
અમારા આઢું તો તમે શું ઓળખો છો?
ઓય
અમારા આઢું તો જેવો ખર્ચો કરે તમને ખબર છે, બહુ હાથનો છૂટો હશે.
ઓવે, પૂછો વાર, પૂછો અમારે આડું, પૂછો વાર, આડું ખબર છે પાછા એ તો.
તાણી આઢું નહીં આઢું
હવે હાથે હાથે ઓલા પર આઢું વખાણ કરી કરશો નહીં.
ના ના, વખોણ નહીં કરતા, પણ એમ કે આ તો અહીંયા ખબર ખરી ને એમ.
ઓય તમે મહેમાન કેમ બોલતા નહીં કોઈ?
અલ્યા લુખવાડે ભેગા બેઠા શું બોલું?
ચમ
સાચી વાત હો. મને હા ફસાઈ ગયો છું, આઈને ફસાઈ ગયો છું આ તો.
ના ના, તમે આ ટેન્શન ના લ્યો, તમારે આડું છે એમ તો.
તમારા હાથું તો છે કે તમે લુખવાડ છો કે?
ઓવે,
બીજા કોઈને પૂછતા જ ના તો એનું એનું બેન કરે આડું આડું.
અ તાર
અમારું થોડું થોડું અમે ખેંચતું રહ્યું ને તો અમારે આમ કે આઢું આમ કે અમારે સારું રહે એમ.
ભલે છોકરો તમે જ કોક બોલો.
અમે શું બોલો,
ચમ
આ તો બે આડું આડું શું કરે ને?
એટલે અમારે આઢું ગાડીમાં બેઠા છે, કેમ બોલતું નહીં કોઈ?
અમાર તો નોમે લેતા નહીં.
હા
એને એના વખત કરે.
એ તો તમારું નામ લેવું પડે કીધું,
હતા ને આ ભોણા ભાઈ તો આમાં છોકરા તો કોઈ નોમ જ નહીં આવતું મય.
કીધું બધું આવે.
હોય
આઢું મારે જીવનો પંપ આવે છે એટલે તે ઈ જીવોના પંપે આપણે હા ચોકડી પર જીવોનો પંપ રહ્યો ને એ આપણે પેટ્રોલ નખાવવું છે.
હા ઓ વાહ, આપણે આવે છે ને જીવનો પંપ, આ ચોકડી બી રહી રે. ઓય ઓય, તો નખાઈ દે હડો.
નખાઈ દો નક્કી?
હા રે, નક્કી નક્કી.
હા તો ઠીક છે.
પેલું પૂછજો કે પૈસા પૈસા કોણ આલશે હાલ, ચોખવટ કરજો.
હા એ તો હાલ તો હું કહેયો કે તમે હાલ હાલો પરા, અને પછી તો અમે ઉઘરે ના હાલો છે.
ઓય ના આપણા પાસે નહીં પાછા. ઓય તો અત્યારથી વાત કરી લ્યો,
ઓય, એ તો એમ જ કરશે. ના ના, એ તો આગળ જઈને કરે કે પેટ્રોલ પંપે જઈને.
ઈકન કરે ને તો બરોબર છે.
ઓય ઓય ઓય, એ તો કે હાલો પરા આડું હાલ.
ઓય
ડો આયો જીવોનો પંપ, પેટ્રોલ નખાવવું પડશે.
હા હા, જીવો જીવો છે, હજી જીવો છે.
જીવો છો એટલે જીવો અમે એમ નહીં કહેતા 100 વાર જીવો, પણ જીવોનો પંપ આવ્યો છે, પેટ્રોલ નખાવવું પડશે.
ઓય હા, જીવોનો પંપ આવ્યો, હા પુરાઈ નખાવ હમણાં, જોવા હમણાં ફૂલ કરાવવું છે હમણાં.
એવું આવ્યો
ઓ તારી લુખવાડ્યો
ફૂલ કરાવી દે.
આ લુખવાડે બે ચમ કરી રહી છે.
જો કે આ આયો
તો એ તો ખાલી કહેવાનું હોય, એ તો બધું થાય. તમે જોવો આડું ફાઈને તો અમારે આડું તો એમ તો પૂરાઈ નખાવશે હમણાં તરત હમણાં જો.
એ તો જો અમે.
ઓય હડો.
ઓ હાડો જો
પંપાયો પંપાયો.
આવી ગયો હો.
નખા પર હડો.
ફૂલો ફૂલ કરી નાખાવ આજ તો.
ફૂલ કરી નાખાય.
એટલે તમે બધા હોય રો, હું તો પાણી પીને આવું.
ફૂલ કરી દે.
એટલે મને છે ને તરસો થઈ જાય તરત એક તો.
અલા શીખે આ શીખે હાલ તરફ પીન નહીં આવ્યો.
શું લાલ ખાઈને આવ્યો તો?
ઉતરો હડો.
ના, દાલ તો નહીં ખાધી.
તો
એમાં પાણી પીવું પડે તો.
પીતાઓ પીતાઓ, પાણી પીતાઓ તમે જો.
વાને મારે નતો લાવવાનો કોણ તમે?
હોય તમે તો આખો દાડો તરસ્યા જ થતા આખો દાડો.
એટલે આટું તમે ચો આવા આવા શીખે લઈ લઈને આવો શીખે.
આડું હવે સી એવા ને એવા સી.
શું આવવાના?
તમે આઢું તમારે આઢું લુખો, આઢું લુખવાય.
ના માળો મારા આટું માળો બોલકણું ઘણું છે એટલે માળો એ પાસે રાખે છે કે બોલવા વાળો જુઓ પાછો.
તારે પેટ્રોલ પંપે સાવા કર્યા. કેટલું બોલે છે નાના તેમાં, નાના તેમાં ના મર્સિડીઝ લઈને ફરતા હોય તો એમાં ફાળે મોડે.
સા વાત કરે માળો છે બોલે ઘણું હોય. એટલે પૂરા ઉપર હડો. હવે
તો પણ હવે ઉભરાઈ ગયા કે હેડો તરત ઉભા રહો, હું ખોલું. ભાઈ જજો પંપ પાડો.
શું ખોલવાનું છે હવે?
એ ભાઈ, આ ઢોકણું ખોલો, મારો બા ખોલ છે, હું પેલી ઉપાડું.
એટલે સેન્સર છે ભાઈ, સોપ દબાવવાની.
ઓય સોપ દબાવ.
આવા આટું કર્યા છે, આટું કેવા રાખ્યા
દબાવ સાહેબ, ફૂલો ફૂલ કરાવવો છે આજ તો.
ખોલો,
આઢુને ખબર પડે વાત.
કરાવો.
દબાવ. ખુલ્યું
ખુલ્યો ખુલ્યો
ખુલ્યું ખુલ્યું.
ખુલ્યું, ફૂલ કરી દો, ફૂલ
ના ફૂલો ફૂલ કરાવવું આજ તો.
ફૂલ ફૂલ કરી દો.
કોઈ દાડો નામ લ્યો હવાર તમે ઘર રાખો તમે.
એ વાત સાચી.
કરી ચોક જાવું હોય તો કોમ તો આવે.
આટલું ફૂલ કરાવવાનું છે એમ ભાઈ, ફૂલ કરી નાખ.
ઓવે ઓવે ફૂલ કરાવવાનું છે.
કેટલા નાખું કહો?
ફૂલ ફૂલ વાળી
બસ મેલજો તમે તારી તો આવી જ જાય મોય તો.
હેડ્યું
હારું હડો.
આ ઉભરા તો શું ઉભરાતું
આવશે થઈ રહ્યા તમે.
એટલે પૈસા છે ફૂલ કરાવવાનું.
પૈસા તો આપણે શું હાલવા છે?
એ તમારે આટલું કીધું જ નહીં ને.
કશું કહેવાનું નહીં તો આપણે તો ખાલી મફતની જાત્રા કરવાની છે, એના વાળું છે.
ઓય ઓય ફૂલ કરે બસ કહો.
હા હા,
હડો, થઈ ગયું, નખાઈ ગયું.
થઈ ગયું.
હવ
લાવ ઢોકણું, અમે ઢોકણું લાગે તો મોઢું વાળતા
આડું જોઈજો ફૂલ થઈ ગયું કે નહીં?
પેલા કોટામાં જોઈએ, કોટામાં.
થઈ ગયું. આ ઉભરાઈ ગયું છે.
કોટો તો મારો બરોબર બતાવે છે.
પણ આપણા વાળા તો કોટા ગયો.
પણ અત્યારે હાલ પણ કોટા ભાવ 0 0 બતાવે. વાત કે ફૂલ થાય એટલે 0 0 ના બતાવે.
હવે આપણે જે ભણ્યા તે કોટા ખબર પડે.
હોય
કાળા અક્ષર બે બરોબર છે.
હોય આપણે જે મળ્યું એ.
થઈ ગયું.
થઈ ગયું ભાઈ, પૈસા આલો હેડો.
પૈસા આઢું હાલો પરા તમે હાલા ભાઈ તો આગળ કરો પછી અમે તો ઉભરાઈને
પૈસા લાવડો પૈસા.
આ ફોન વાળા પૈસા આલો, આટલું ના ચાલે.
એ તો બધું થાય. આઢું હાલ હાલો તમે મોટી મોટી ફાડ ફાડ કરો જબર આમ તો.
ઓ લુકવાલ્યો, તમારા કરતા છોકરા હારા.
લ્યો અરે અમાર જોડે.
આ છોકરાના છે આ તો. હાલ હાલો તમે અમારા ભાગના તો અમે હાલો પછી
ઓ મારે તો આજે કાલ લાગે
ઓ ઉડ્યો, ઓ ઓ જીતી લાશ્યો.
ચો ચો થતા નહીં રહો વાત કરો છો કોઈ તો બધું થાય આગળ હડો તો
ચમ ચમ થઈ જાય છોકરા.
હાલ એના ભાગના જ લઈ રહ્યો.
ઈયન ભાગના લઈ રહ્યા, પણ તમે બેસી લઈને આયા છો.
અમે તો હાલો આગળ.
તો લઈ જાવ લઈ જાવ ને કોઈ નહીં.
ચોકણથી હાલ છો.
એટલે જેમ તમે આટલું બધું બોલી રહ્યા લઈ જવાનું છે ભાઈ કોઈ આમ કાંઈ નાટક કરવાનું છે?
ગત્તુ ગત્તુ લઈ જવા નહીં, છોકરો બે લ્યા.
ગતું આબુ નહીં.
હાર તો જો તમે તો
હડો હેડતા
છોકરા લાલા ભાઈ ઝઘડો
ના
નહીં આબુ
મારા ભાઈ મારું.
ના જો જો તમે તાર ના ના જવા દે જવા દે આ બે છોકરાને લઈ જાઓ તમે તાર.
હેડતું જ આવું છે હવે. જવા દો. વાવ
તમારા ઝઘડો ને ઝઘડો મારા પૈસા ભય પડી ગયા, ખબર ના પડતી.
બેહો લ્યા.
ના ચામો
ના ના એ તો એવું બધું થોડું થાય તમે આટલું બધું બોલ બોલ કરો વાત કરો છો.
તાણી તાણી આ જો કા એક તો મફત બેહું છે ને.
અરે આડું થવા થાય શું કોઈ નવાઈ કરો વાત કરો.
એમ નહીં થાપા ભાઈ થાપા ભાઈ હા થાપા આવશે તમારે આઢું પડે છે એટલે હું થાપા વગર નહીં મેલું ભાવ.
હા થાપાઈ નાખશે. હા મારા આઢું છે
લે ભાઈ,
મારા આઢું છે એટલે હું
હોય
ફોન વાળા લે ભાઈ પૈસા.
પેલથી ના ઉપાડી તમે ઉપાડો તો ચાલે.
હા
એટલે મારો મારો આઢું મારો ભાઈ.
મેલો મેલો તમે મેલો.
ના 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 એટલે મારો હવે આ તો મારો આડો આડો રાહ દે સબ કરો સબ કરો સબ કરો. હવે આજે પૈસા આજે આપણે તમે આડો આજે આપણે મારી વાત સાંભળો. આડો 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 હવે હડો આગળ જઈને હાલો આડો આગળ જઈને સબ કરો આગળ જઈને હાલો આગળ જઈને હાલો આગળ આગળ હાલો આગળ આગળ હાલો આગળ હાલો હડો હવે સમજ્યો?
પેલી લાકડી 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 લાકડી
આગળ હાલો હડો આડો
ચલો લાગે સાઈડ ચલો.
હવે આડો આગળ આવશે પૈસા હડો તો આવશે હડો એ જોઈને પછી હાલે પેલા
લ્યા લાવજી લા.
ફોન કરી કરી રાતના ઊંઝા જગાડી મારા બેટા તોય પૈસા ના હાલતા.
એને એ તો આવશે આગળ હાલો આપણે પેલા પેલા ખવડ જોઈને
જો કા
આ ફોન પકડજો.
હું હવે હેડો અલા કરો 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 તમે હવે
તમારા ખવડમાં ખવડમાં મારા ખવડ લાવી દીધો તારે.
એક દેવા દો કે
કરો હવે
રાજુ લ્યા, એટલે
એક એક એક
કરો હવે હવે ઝપાડ્યું છે ને ઝપાડી મેલજો તમે.
રાજુ હવે રાજુ રાજુ રાજુ.
ચમ
વધુ કા
જો હાડો તમારે ધોકો મેલજો બરો આર્યો
ચમ થઈ આ જો કા
આઠું જેવા કર્યા.
મેલો.
તે લાવજો બે.
ના ના એ તો બધું આ આગળ તો બધું થાય પછી આપણે ઉતરીને આપણે ફરતું હેડવું હશે એને શું ગોતવા છે એને.
હા સાજે મને ગતું હવે રૂપિયો ને આલો
ઓય જળવું જ નહીં કે એને રહેવું છે આપણે બે ત્રણ દાડા જેમ કે સગું છે એટલે એને રહેવું છે સારું સારું ખાવું છે.
એમ ને. હા
બે હડો.
હા બસતું ના પાછું
જો આડું અમારે તો હમણાં તરત મનાઈ જાય પાછા એમ તો. ઓય ઓય એટલે હાડો છોકરો એટલે આયા ખરા મારો બેટો.
આયા આયા એટલે છોકરા આયા લ્યા.
પેલો પાણી પીવા જઈ રહ્યો.
એટલે પાણી પીવા ગયું તો પેલો ડસ્યું છે પાણી ડસ્યું ના ડસ્યું લ્યા
એટલે ગળે નહીં રહ્યું પોણી જોતા હો.
એટલે એ મારું
એટલે પડ્યો નહીં જોઈ પાછું
જાણી
એટલે છોકરા ઝાકી લે.
અમુક ટાઈમ પી જાય પાછું રહ્યું.
હા મારા પીવાનું માલ જ જતું રહ્યું છે તાણે.
હોય એકદમ ભાડ્યું તું એવું જ લાગે છે.
ગમે જેલું છે. હેડો આટું યાર.
મારો મારે આગળ કરજો આવશે તો પણ મારે આ તમારો રોલું છે મારે ઊભું છે આ તો.
આગળ કરો પેલો આવશે.
એવું છે મારું
ઓય હોય તો આઠવી તો અમારે આઠવી તો અમારે આવું થાય જ ને ઘણી વખત આવું થાય કોઈ પૈસા ના આલું એટલે આવું થાય.
આટલું તારા ફોલે ગયા હો પાછા. હે તમે ફોન
આટલું પેલા હાજો પેલા રાવડલ છે કે ચઈ ગયું મારું બેટું.
આટું મારો બેટો જો પાણી પીવા જો હજી આવ્યો ને પાણી ગળે રહ્યું શું એનું?
એટલે શું આખો દાડો માળો ભમ ભમ કરતો હેડે હાજો ના કે પછી જોજે તો ના કે હું જઉં ના કે
ફોન મેલો ગીરા લઈને આ હીરા તાઈ
તમે જો આટું હું હેડી નહીં કહેતો.
લે હટજે લે
ફોન છે ને થાકલો આવ્યો છે આમ તો તમારે વાહ
જાજુ આટું
હડો મારો ઓળખ્યું છે પણ પાણી પીવા ગયું તો તમારે હોઈ રહ્યું છે જ પેલી.
પડતા હતા. એમાં મારું શું કામ છે? તે તમે એકલા નહીં જઈ ગો?
જાતા હો બરાબર.
હડો હટજો હડો લાવજો પેલો ધોકો અમે મોય આલા હકરિયા ને.
એમાં એકલા જઈ કહેતા નહીં ના તેમાં.
ના ભલા થાજો.
હા તો બધું કરો હમણાં જોવાર હમણાં.
એ તો ઉંમર લાયક છે, જવાનીઓ છે, આપણે ડોહા તો
મારું ઉડ્યું ભાઈ ભમ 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 આ ઘર ને પેલું ઘર.
તે દેખાતો જ નહીં તાર.
આ તો ઘેરે પણ આવું આવું કરે છે.
જો જોઈ છે આર્યું.
જોજો વાર હમણાં જો પડ્યું હોય તો.
ઓ તારી,
અલા સોડ કે સોડ ઓમ હેડ હેડ પેલા વાઈટ જોજો ભાઈ હેડ કે હોય પાણી પીવા હજી કરતો.
એટલે મેં શું કરે આર્યો?
પાણી પીવું છું, પાણી.
અલ્યા આટલી કરા પાણી ના હોય લ્યા.
અલા તો હોય તો પાણી પીવી લે, આ તો પાણી પીવા નહીં, આ તો ઉતરવાનું છે.
આ તો પેલા મહેમાન પડે છે પેલા ના કે હું એનો થાપ આવ્યો હોય ને.
ઓય
હેડો કોમ, હેડો કોઈ હાથમાં આવતા રહો.
લે હાડો ખડોમ સોડોમ.
હજુ કરતા પાછા પેલું કરે
જેનો માથું સળાયું છે, માથું સળાયું છે.
તારી વાઈટ જોઈ દે પેલા અમારે હાડવા શીખે ચો શીખે હા ગોતી ગોતી લઈ લઈને આવે શીખે.
ઓય
તમે એક તો ચોથી આવે છે, એક તો હાટું બાટું લુખવાડે, બધી લુખવાડે.
શીખર લુખવાડે છો આવી આવીને આવી. ના ના તેમાં
હેડ ઉતોડો હેડ.
એટલે ના આવ્યા તો સારું હતું.
ચારનું આવે અમારું પાણી પીવા ગયું એમાં ઊંઝું તો શું શીખે.
હે મોર થાપા થાપ આવ્યો અમને. તાર હાથો જ એવો ભમચેલો છે.
એટલે આ લુખવાડે જેમ હાથમાં મીચું તું.
ભાઈ ચમ લુકવાડો? વાહ, કોઈ તને મારો જ નહીં ને?
ના ના ભાઈ, પાણી નહીં પીવા ગયા તા.
એવું
હા.
બે એટલે આગું બેસ બે હે પોણું 15 થઈ.
ચમ લે ભાઈ, તમે પોણી ના પીવા દીધું? ચમ પોણી ના પીવા દીધું?
એટલે આ તો પેલા મુદડીમાં ઊભું હતું મારું આડું.
એટલે કલાકથી પાણી પીવાનું
એવું
ઓય
આગા પડો કે બેહવા દો મને.
મોઢું મેકજો, તમે મોઢું મેકજો એનું.
ના નથી પીતો નહીં.
નહીં,
ઓય પેટ્રોલ પંપે તો જો
ના પીતો જ નહીં,
દારૂ તો નહીં પીતો.
પીવે.
આ મેં કહો લ્યો, તમારે સારું લાવ્યો છું.
દારૂ નહીં પીતો. એવું છે?
હા,
હા,
નહીં પીતો પછી એવું લાગે એટલે પૂછ્યું પાછું.
એ તારી ઓછો લાલચી છે એટલે.
એવું લાગે પાછું હો.
ઓય
ના ના પણ પેટ્રોલ પંપે તો ચો રાખે છે?
પેટ્રોલ ના
ને ગોમ પાછા અરે લેતા થશે એવું લાગે છે.
લેતા હશી પણ આ તો કોઈ રાખતા હોય ક્યાં હશી એ પડ્યું હોય તો પડી ક્યાં.
આ લેટવા જેવા લાગે પાછા.
હોવે હોવે આ તો પાણી મિક્સ કરવા જાવ હોય ને આ તો
ઓય
પેટ્રોલ ના પૈસા આલ્યા કે નહીં હોય ને?
કોઈ આલ્યું ના, લુખવાડ્યું શું આલી?
પણ નેટ ઝપાડી બંધ થો તમે વળી.
હાલશે હાલશે લે ઝપાડો લે તમે અમારા હાટું તમે ચો આપણે દગાડો ફેર પાછા.
એટલે હું ના ના તો પાડતા લુખવાડે વાજે નહીં જાવું.
પણ મને ખબર નથી કે આવી લાશો છે જીવતી હારી.
અરે વળી સડાવા કરીને વળી પેલું ઉપાડે.
ઓવે મારો ઓળખ્યું હો.
ફોન દે ઉતારી મેકો.
આ જૂના પેલા બારના જૂના પેલા કાઢા હાર્યો.
ઉતારી જ દેવા છે તરત જ.
ઓવે
પેલા કન થઈને ઉતારી ગયા.
લાલાભાઈ લુગડા નોરાભાઈ હાબુ ગહો ભાઈ ગહો, અહીંયાના જેવું છે.
હા,
ના ના એવું નહીં કરો આડું.
અને ચેવા પાછા બેહી ગયા છો કે આ પેલા ઉંદરડીની પૂંછડી જેવી એની મૂછો છે, ચમ ચમ કરે પેલા ફર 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 ફર.
આ તો
આરે પા ઝઘડાનું છે પા આર્યો.
ઓવે એટલે વાબલ્યું આ તો અમારા આટુ પાછા આવું બોલે પાછા વળી રીશે ના પડતા પાછા હોય.
ના બરોબર તો હજુ આ તો પેલી રી કાઢતા હજી પેટ્રોલ પંપ વાળી.
ઓવે ઓવે એ તો આપણે તો એ ભંબાનું જ છે.
ઓહો ઓહો એટલે એમ કરે છે.
શાંતિ રાખો. ઓવે ઓવે હાડો હેડો હેડવા દે હેડવા દે કેટલી વાર છે આડું.
આપણે બોલવું જ નહીં.
એટલે આડું આવી ગયું એમ.
હવે આવી ગયા.
એટલે ઉતરો કે ઉતરો ઉતરો એ ઉતરો લે અલ્યા છોકરામાં ઉતર
લે હાડો.
ચાલો
હેડો બંધ કરો.
મારો આવી ગયો હોય મારો ખબર ગાય છે કેવું ગાય છે?
મોટા ભાઈ આવી ગયો મજા આવશે હવે તો.
હા આ લાઈટર આવી ગયું.
આડો આવી ગયું મારો શું ગાય તો હવે અમે તમે તેમાં લાયા કીધું તો વાર
લાઈટર જબર છે.
લબ લબ જોઈ.
ઓય, જબર છે મારો.
રેડી જો.
હા રોડ.
હા
આપણે બે તો આવી ગયા છે હોય, પણ પેલા બે જો કોણા.
હા, પેલા બે મારા બેટા પૈસા ભરવા પડતા હતા, નાહી ગયા લાગે બંકા બોલ.
હા, એવું લાગે છે.
હવે એને મારા બેટાને પૈસા કાઢવા માથા બરોબર છે
હા, એવું લાગે.
અને પાછી એવી લુખવાડ્યો હંગા છીસી.
લેવડો તો આપણે બે તો હા.
આપણે બે તો જાહે જ તાન તાણ
હા તા
હલા મોટા ભાઈ, આ તમારા આઢું તો આમ નીકળી ગયા છે,
હા, એ તો શોખ છે, આપણે શું વાંધો હે?
તો આપણા છોકરાને લઈને વચ્ચે દા હતા
આપણે તો આમ ફરતા હેડે આપણે એમને.
એમને રાખડ છે હંતાઈ જાવું છે
હા રે, શાંતિ થાય તો એને ભાળવા જ નહીં જાય. આપણે પૈસા આપણે હાલવા છો.
હો ગોતતા છોકરો આપવું છે મંગાય નક્કી કોઈ લઈ આલ નહીં પાછા હો ને અમિત લુખવાડ છે હોય પણ તમે કે રોતા ને પાછો હાર્યું લઈ આલો, હાર્યું લઈ આલો હો ને.
હા રે, બધા અમે હંગે હંગે જો પૈસા હાલવા જ નહીં. ઓવે, પૈસા વાપરવા પડે છે પાછા તમારા. ઓવે,
શું કીધું?
આપણે તો આમ ભરભર કરવું એમને.
હા, અમને નીકળી જઈએ. હડો તા
હા, હડો હડો તું હેડો, તું જો થાવ.
મારે તો
એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું.
પેલું
એ જીવન નથી જંજાલ જીવન છે, એ જીવન નથી એ જંજાલ જીવન છે જીવન.
મારી વસ્તી કેટલી હતી મોય તો.
મજા આવી ગયો.
ઓહો, ખબર તો ચો ગાતો તો.
અને શું મન તો ઉપર કૂદવાનું મન તો.
હારી હારી લુખવાડો જતી રહી આપણે તો મેચીન.
નીચે
હા,
લુખવાડ્યો છે.
ગાડીમાં જ નહીં બેહારવા તો હેડતા આવતા.
ના ના, કશું ના બે હેડતા આવતા બંકા ભમતા થકા આપણે હેડો.
હેડો. હા, લેડો આપણે હેડો તા. ખોલો, હું તો ચેડે બેહી દઉં. મારે એવું છે, તમારે આટો થાવ લુખવાડ ને હારી.
એક નંબરની ઉબેટ છે, જીવતી લાશ.
હા, આપણે હવે એમાં લેવા જ નહીં.
શોખ બંકા ભમતા થકા હેડતા આવતા એને તાણે જ ખબર પડે ને, ખબર પડે નહીં હોય નહીં.
સો પમતા. હા હા
જે ભેગા થાય ને તોય ના બિહારવા
હા હા, હવે તો આપણે ઘર ભેગા જ થઈ જાવ.
ઘર ભેગું થઈ જવું છે.
સો બેટો મારા હેડતા આવતા.
હેડતા આવતા
આપણે ભાડે ગાડી ઇવન પાસે પૈસા નહીં.
પૈસા નહીં અને જેટલી પાછા જેટલી પોલિસી મારે છે કે આડું તમે ગાડી લઈને આવો, અમે તમે પેટ્રોલ નખાવો.
હા, સો હેડતા આવતા. હા હા,
આ શું નખાવી લ્યા?
તો આપણે.
બનાસકોઠા વાળા યમુ માથા ભારી બોરિયા.